નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના ચોપડા બસ સ્ટેન્ડ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ ડીવી ચિત્રા અને પોલીસ ટીમે લુણાવાડાથી ગોધરા જતા માર્ગ પર ચોપડા બસ સ્ટેન્ડ પાસે ફિલ્મી ઢબે પીછો કરી આરજે છત્રીસ સીએ ઇઠ્યાસી એંસી કારમાંથી રૂપિયા એક લાખ સત્તાણું હજાર સાતસો પંચ્યાસીની કિંમતનો વિદેશી દારૂ, આઈએમએફએલ બોટલ નંગ સોળસો ચૌદ, મોબાઈલ એક કિંમત રૂપિયા દસ હજાર અને કાર કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ બાર લાખ સાત હજાર સાતસો પંચ્યાસીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. મુદ્દામાલ સાથે એક આરોપી મુકેશ માંગીલાલ ડાંગી, રહેવાસી ગોંદલી, તાલુકો માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને ઝડપી પાડ્યો છે, જ્યારે બે આરોપી વોન્ટેડ છે. વોન્ટેડ આરોપીઓમાં મુખ્ય આરોપી રાહુલ ઉર્ફે જૈન મેક્સ, રહેવાસી ડુંગરપુર, રાજસ્થાન અને વિદેશી દારૂનો જથ્થો મંગાવનારનો સમાવેશ થાય છે. આ રનિંગ રેડ લુણાવાડા ટાઉન પોલીસ મથક વિસ્તારમાં થતાં એસએમસીની ફરિયાદના આધારે લુણાવાડા પોલીસે પ્રોહિબિશનની ફરિયાદ નોંધી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.